નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે મોવર આરતી. આજે આપણે ધોરણ 11માં વિષય ગુજરાતી પાઠ 12 પ્રસંગદીપ વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રસંગદીપ પાઠ છે એમાં બે પ્રસંગો વર્ણવવામાં આવ્યા છે. પહેલું તો તોફાન દિન એટલે કે કેળવણીનું ઉર્મી કાવ્ય અને બીજું દક્ષિણામૂર્તિના ઉત્તમ કુમારો. હવે આ બે પ્રસંગ છે એ બંને પ્રસંગમાંથી એક પ્રસંગની ચર્ચા આપણે ભાગ પહેલામાં કરી ચૂકેલ છીએ. તેમના લેખક છે ભરત નાનાભાઈ ભટ્ટ. હવે પહેલો પ્રસંગ છે એનો ટૂંકમાં સાર હું તમને કહી દઉં, ત્યારબાદ આપણે પ્રસંગ બીજો છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો એના વિશે ચર્ચા કરીશું. તો પહેલો પ્રસંગ હતો કે તોફાન દિન એટલે કે કેળવણીનું ઉર્મી કાવ્ય. એમાં સંસ્થાના અધ્યાપક એટલે કે નાનાભાઈ અને વિદ્યાર્થીઓ વચ્ચેની ચર્ચા વિચારણા હતી કે વિદ્યાર્થીઓ છે એમને તોફાન કરવા હતા, તો અધ્યાપક એટલે કે નાનાભાઈ છે એ એમને તોફાન કરવાની મંજૂરી આપે છે. તો વિદ્યાર્થીઓ કહે છે કે તોફાનમાં ગમે તે પ્રકારના તોફાન ચાલે કે સંસ્થાને નુકસાન પણ થાય, વિદ્યાર્થીઓને થાય અને અધ્યાપકને પણ થાય. પણ અહીં વિદ્યાર્થીઓ છે એ તો સંસ્થાને નુકસાન પહોંચાડવા માંગતા હતા. નાનાભાઈ છે એ વિદ્યાર્થીઓની વિચારધારાને સમજી ગયા હતા કે બાળકોના મનમાં શું છે કે સંસ્થાને નુકસાન પહોંચાડવાનું, એટલે એ કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે તોફાન કરો. આવી રીતે વિદ્યાર્થીઓ અને નાનાભાઈ છે એ બંને તોફાન દિનની ઉજવણી કરે છે. હવે તોફાન દિન જેમ જેમ નજીક આવે છે એમ એમ નાનાભાઈ છે એ પોતાની ચાલ ચલે છે, એટલે કે એ વિદ્યાર્થીઓ પાસે જ વિદ્યાર્થીઓને જ નુકસાન થાય એવા તોફાન કરાવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સામે ચાલીને નાના ભાઈને તોફાન દિનની ઉજવણી કરવાની મનાઈ કરી દે છે. આ આપણે પહેલા પ્રસંગમાં જોયું હતું વિદ્યાર્થી મિત્રો. હવે પછીનો એટલે કે પ્રસંગ દીપમાં બીજો પ્રસંગ આવે છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. હવે આ દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો એટલે કે એ વિદ્યાર્થીઓ કેવા હોય છે? તો કે એ વિદ્યાર્થીઓ હોય છે એ ચંચળ હોય છે. પહેલા પ્રસંગમાં આપણે જોયું કે એ લોકો તોફાન કરે છે અને બીજા પ્રસંગમાં આપણે જોઈએ કે એને સંસ્થા છે એનું સંચાલન સંભાળવું છે.
એ લોકો નાના ભાઈને કહે છે કે આ સંસ્થાનું જે સંચાલન છે એ તમે અમને સંભાળવા આપો. તો નાના ભાઈ કહે છે કે આ સારું, એથી તો રૂડું શું હોઈ શકે એમ કે મારી જવાબદારીમાંથી હું મુક્ત થઈ જાઉં, કાંઈ વાંધો નહીં, તમે લોકો મારી પાસે આવી અને મને મળજો. હવે વિદ્યાર્થીઓ છે એ બધા જ ભેગા થઈ, એટલે કે એકઠા થઈ અને નાના ભાઈની ઓફિસમાં જાય છે. નાના ભાઈને કહે છે કે ચાલો તો હવે અમારે કઈ કઈ જવાબદારી લેવાની છે એ તમે અમને વિસ્તારથી સમજાવી દો. તો નાના ભાઈ તો સૌ પ્રથમ બધા વિદ્યાર્થીઓને કહે છે કે તમને હું જવાબદારી સોંપું એ પહેલાં તમારામાંથી, એટલે કે અહીં ઊભેલા છો એ બધા વિદ્યાર્થીઓમાંથી નિયામક કોણ થશે? તો નિયામક એટલે તો કે સંસ્થાનો વડા. આપણે શાળા બનાવીએ તો શાળા બનાવવા માટે શાળા બની જાય તો શાળાનું સંચાલન ચલાવવા માટે પ્રિન્સિપાલની જરૂર પડે ને? તો સૌથી પહેલાં તો પ્રિન્સિપાલ હોવા જોઈએ, ત્યારબાદ જ શિક્ષકોની ભરતી થાય અને શાળાનું સંચાલન ચાલે. એવી જ રીતે નાના ભાઈ કહે છે કે આપણે આ સંસ્થા ચલાવી તો નિયામક કોણ બનશે, એટલે કે આ સંસ્થાનો વડો છે એ કોણ બનશે? એવી રીતે વારાફરતી વારા બીજા વિદ્યાર્થીઓને કહે છે કે ની સંસ્થાના વડા ઉપરાંત હિસાબ રાખનાર વ્યક્તિ એકાએ જોશે, ત્યારબાદ છાત્રાલયની દેખરેખ માટેના કોઈ વ્યક્તિ જોશે, આ ઉપરાંત નફા ખોટનો હિસાબ રાખનાર, બાકી રહેલી રકમ રાખનાર, આ બધી જ વસ્તુનો હિસાબ અને દેખરેખ રાખનાર દરેક વિદ્યાર્થીએ પોતપોતાની જવાબદારી નિભાવવાની રહેશે. હવે આ બધી જ જવાબદારીઓ બધા વિદ્યાર્થીઓ છે એ પોતપોતાની નિભાવવા તૈયાર હતા. પણ વિદ્યાર્થીઓનું માનવું એવું હતું કે બધી જવાબદારી અમે જે તમે સોંપો એ નિભાવશું, પણ નિયામક છે એ તમે જ બનો, એટલે કે સંસ્થાના વડા તો તમે જ રહો, કારણ કે પૈસાનો જે હિસાબ કિતાબ છે એની જવાબદારી મોટી હોય છે. હવે આ જવાબદારી બાળકોથી થઈ શકે નહીં, એટલે બાળકો છે એ નિયામક એટલે કે સંસ્થાના વડામાંથી મુક્ત થવા માંગતા હતા. પણ નાના ભાઈ શું કહે છે કે પોતાના મોઢેથી ના નથી કહેતા, વિદ્યાર્થીઓ ના પાડે એવી પ્રવૃત્તિઓનું આયોજન કરે છે. એટલે એ પોતાની વિચારસરણા છે એ બાળકો ઉપર થોપે છે અને કહે છે કે જો સંસ્થાનો વડા હું જ રહું, એટલે કે નિયામક હું રહું, તો સંસ્થા મેં જ ચલાવી કહેવાશે, તમે ચલાવી કહેવાશે નહીં. તો વિદ્યાર્થીઓ કહે છે કે જો નિયામક અમારામાંથી કોઈ પણ બને તો પૈસાની જવાબદારી પણ અમારે લેવી પડે. નાના ભાઈ કહે હા, એ સાચી વાત છે, તમારે જ લેવી પડે. બધાનો પગાર કરવો, પગાર કરતી વખતે જો પૈસા ઘટે તો તમારે તમારા વડીલો, મિત્રો કે સગા સંબંધીઓ પાસેથી ઉછીના લઈ અને એની જોગવાઈ તમારે કરવી પડે. હવે વિદ્યાર્થીઓ માટે તો આ મોટો પ્રશ્ન હતો કે ભાઈ પૈસા છે, અમે તો નાના બાળક છીએ, વિદ્યાર્થીએ છીએ, અમારા માતા પિતા, અમારા મિત્રો કે સગા સંબંધીઓ અમને એટલા બધા પૈસા થોડા આપે, એટલે આ જવાબદારી અમે લઈ શકશું નહીં. એમ બધા વિદ્યાર્થીઓ એકઠા થાય છે, એટલે કે ભેગા થાય છે અને નક્કી કરે છે કે ભાઈ આપણે જે વિચાર કર્યો હતો કે સંસ્થા આપણે ચલાવી છે, પરંતુ સૌથી મોટી જવાબદારી એટલે કે નિયામકની પણ આપણે જ ઉપાડવી પડશે. હવે આ જવાબદારી આપણે લઈ તો પૈસાની જોગવાઈ પણ આપણે કરવી પડશે. આ માટે બધા જ વિદ્યાર્થીઓ છે એ સંસ્થા ચલાવવાની મનાઈ કરી દે છે અને નાનાભાઈ પાસે જાય અને કહે છે કે ભાઈ આ કામ છે એ અમારાથી થશે નહીં. આ નાનાભાઈ ભટ્ટ છે એમની એક યોજના હતી, એમણે બનાવેલી એક આ પ્રવૃત્તિ હતી કે પોતે ના ના પડે પણ વિદ્યાર્થીઓ પાસેથી જ ના પડાવડાવે છે. આ દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારોનો એટલે કે પ્રસંગ બીજો છે એનો મેં તમને મૌખિક સાર કીધો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તેને પુસ્તકમાંથી વિસ્તારથી સમજીશું. વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. શું કહે છે અહીં કે વિદ્યાર્થીઓની જે કલ્પના શક્તિ છે, એમની જે વિચારધારાઓ છે, એમની એ વિચારધારાને, એમની એ શક્તિને એક કવિ સાથે સરખાવી શકાય. શા માટે? તો કવિ છે એણે એક કાવ્યની રચના કરી ત્યારબાદ તે તરત જ બીજા કાવ્યની રચના કરે છે. એવી જ રીતે વિદ્યાર્થીઓ છે એમણે પહેલા પ્રસંગમાં તોફાન દિન ઉજવવાની પ્રવૃત્તિ કરી હતી, એટલે કે એ પ્રવૃત્તિ નિભાવવાની કોશિશ કરી હતી, પરંતુ એમાં એ લોકો સફળ થયા નહીં. ત્યારબાદ તરત જ બીજા વિચાર એના મનમાં આવે છે, કયા? તો કે સંસ્થા ચલાવવાના. એટલે તેમને કવિ સાથે સરખાવવામાં આવ્યા છે. એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરના આવા પ્રખર, પ્રખર એટલે વિદ્વાન, કાલ્પનિકો નાનાભાઈને કહે. જો દક્ષિણામૂર્તિના વિનય મંદિરના જે વિદ્વાનો હોય છે એ લોકો નાનાભાઈને કંઈક કહે છે. જોઈ શું કહે છે. નાનાભાઈ, તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરો છો ને સ્વયં શિક્ષણ દિનનું મહત્વ સમજાવો છો, તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો તો? શું કહે છે એ વિદ્વાનો કે નાનાભાઈ, આ સંસ્થામાં વિદ્યાર્થીઓને સ્વરાજની એટલે કે વિદ્યાર્થીઓને પોતપોતાનું કાર્ય કરવાની ને પોતે જ શિક્ષક બની અને બીજા વિદ્યાર્થીઓને ભણાવે એવું મહત્ત્વ સમજાવો છો, તો અમને આ સંસ્થા ચલાવવાનું કાર્ય કેમ નથી સોંપતા? એ જવાબદારી તમે અમને કેમ નથી આપતા?
હા, તમે સંસ્થા ચલાવો એથી રૂડું શું? રૂડું એટલે કે સારું. નાના ભાઈ એની હામાં હા મિલાવે છે. શું કહે છે કે હા, તમે સંસ્થા ચલાવો એથી તો વધારે સારું શું હોઈ શકે? મને તો ફાયદો જ છે અને મને આરામ પણ મળશે. કાલે તમે ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણા ગોઠવણ કરી લઈએ. નાના ભાઈએ તરત સંમતિ આપતા કહ્યું. જો નાના ભાઈ શું કહે છે કે હા, કાંઈ વાંધો નહીં, કાલે તમે બધા જ વિદ્યાર્થીઓ ભેગા થઈ અને મારી ઓફિસમાં મને મળવા માટે આવજો, એવી સંમતિ એટલે કે મંજૂરી આપે છે. વિરાટ રાજાનો કુંવર ઉત્તર કુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. શું કહે છે અહીંયા? વિરાટ રાજાનો કુંવર ઉત્તર કુમારનું ઉદાહરણ આપેલું છે કે એમણે કૌરવો સાથે યુદ્ધ કરવું હતું. એ યુદ્ધ કરવા માટે જાય છે અને યુદ્ધમાં વિજયી થાય છે. આ ઉપરાંત ગોવાળોની ગાયો છોડાવી અને ગોવાળોને પરત પાછી કરે છે. પણ કૌરવો સાથે યુદ્ધ કરવું, ગોવાળોની ગાયો છોડાવી, એ માટે તો પહેલાં તો ઉત્તર કુમારને પૂર્વ તૈયારીઓ કરવી પડે છે. એ તૈયારી કરી અને યુદ્ધ લડવા જાય છે અને વિજય થાય છે. એવી જ તૈયારી સાથે વિદ્યાર્થીઓ પણ નાના ભાઈ પાસે તેમની ઓફિસમાં મળવા જાય છે. પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચ્યા એટલે નાના ભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં બધું તૈયાર જ રાખ્યું છે. તમે સંસ્થા સંભાળો છો ના? શું કહે છે? વિદ્યાર્થીઓ છે એ બધા જ ઓફિસમાં એકી સાથે પહોંચી જાય છે. આ બધાને જોઈ અને નાના ભાઈ કહે છે કે તમે બધા આવી ગયા, સારું સારું, ચાલો, મેં તમારા બધા માટે લિસ્ટ બનાવીને જ રાખ્યું છે, એટલે કે બધી જ તૈયારીઓ કરી રાખી છે. તમે સંસ્થા સંભાળો છો ને? એટલે એને પ્રશ્ન કરે છે કે ખરેખર જ તમે સંસ્થા સંભાળવા માટે સક્ષમ છો ને? અમે તો સંભાળવા તૈયાર જ છીએ, તમને શું લાગે છે? વિદ્યાર્થીઓએ પૂછ્યું. જો વિદ્યાર્થીઓ સામો પ્રશ્ન નાના ભાઈને કરે છે કે અમારે તો સંસ્થા ચલાવી જ છે, એટલે તો તમારી પાસેથી સંમતિ લીધી હતી, એટલે તો અમે તમને પૂછવા આવ્યા હતા, પણ અમે ખરેખર આ સંસ્થા ચલાવી શકશું કે નહીં ચલાવી શકીએ એમાં તમને શું લાગે છે? એવો પ્રશ્ન સામો એને પૂછે છે. મને તો બરાબર લાગે છે, તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી, નાનાભાઈ બોલ્યા. જો નાનાભાઈ વિદ્યાર્થીઓના પ્રશ્નનો ઉત્તર શું આપે છે કે મને તો બધું યોગ્ય જ લાગે છે કે તમે જે વિચાર કર્યો છે તો સમજી વિચારીને જ કર્યો હશે અને આ સંસ્થા ચલાવવી એ તમારી ઈચ્છા છે. તો ખરેખર આ સાચું જ છે, તમે આ સંસ્થા એ ચલાવો એ મારા માટે યોગ્ય જ છે. તો હવે તમે અમને સોંપો અને સમજાવો. જો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય કોણ બોલે છે? સંસ્થાના વિદ્યાર્થીઓ. શું કહે છે કે સારું, હવે બધું નક્કી જ થઈ ગયું છે, તો હવે આ સંસ્થામાં શું કરવું, શું નહીં, શું શું કાર્ય કરવાનું છે અને કયા વિદ્યાર્થીને કરવાનું છે એ અમને સોંપો અને સમજાવો. જુઓ, પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, એટલે હું તેને બધું સોંપી દઉં. પછી હિસાબનીશ કોણ થશે? જો વિદ્યાર્થી મિત્રો, હવે અહીં છે નાના ભાઈ પોતાની ચાલ ચલે છે. શું કે વિદ્યાર્થીઓને કહે છે કે આમાંથી નિયામક, નિયામક એટલે સંસ્થાનો વડો કોણ બનશે? એટલે કે તમે બધા અહીંયા ઊભા છો તો તમારા બધામાંથી કોઈ પણ એક વ્યક્તિ છે એ સંસ્થાનો નિયામક બનશે. તો હવે એ કોણ બને એ તમે નક્કી કરો. જે બને એ મારી સમક્ષ આવી જાય, જેથી કરીને હું આ બધું જ કામ છે એ એને સોંપી દઉં. એના પછી હિસાબનીશ કોણ થશે? હિસાબનીશ એટલે કે સંસ્થાનો હિસાબ રાખનાર. મકાન બાંધકામનું કોણ સંભાળશે? મકાન બાંધકામ એટલે કે એણે જે સંસ્થા બનાવી છે એનું જે બાંધકામ કર્યું છે એમાં કદાચ તૂટભાંગ થાય, કંઈ નુકસાની આવે તો એને રિપેરિંગ કરવું, રિપેરિંગ કરવાનું જે ધ્યાન રાખવાનું હોય છે એ પણ એક વ્યક્તિએ સંભાળવાનું હોય છે અને એનો જે સમગ્ર ખર્ચો હોય છે એ એણે પૂરો પાડવાનો હોય છે. પ્રકાશન વિભાગને કોણ સંભાળશે? પ્રકાશન એટલે પ્રકાશિત કરવાનું કાર્ય. મુખ્ય ગૃહપતિ કોણ થશે વગેરે પણ તમે નક્કી કરી નાખો. ગૃહપતિ એટલે છાત્રાલયની દેખરેખ રાખનાર અધિકારી, બરાબર? કે છાત્રાલય છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ રહેતા હોય તો એનું પણ ધ્યાન રાખવું પડે. સમયે સમયે એને ઉઠાડવાના, વાંચન કરવા બેસાડવાનું, જમાડવાના, તો આ બધી જ દેખરેખ માટે પણ એક અધિકાર જોઈએ, તો એ કોણ બનશે? આ બધું છે એ તમે નક્કી કરી લ્યો, એવું નાના ભાઈ બધા વિદ્યાર્થીઓને કહે છે. નાની લાગતી સંસ્થાના વિરાટ દર્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ. શું કહે છે કે વિદ્યાર્થીઓએ જે પ્રમાણે વિચારેલું હતું કે ભાઈ આ સંસ્થાનું કામકાજ તો બહુ કાંઈ એવું નહીં, મામૂલી હશે, પણ નાનાભાઈ પાસેથી જે સાંભળેલું સંસ્થા માટેના જે જે કાર્ય હોય છે, જે જે વિદ્યાર્થીઓએ સંભાળવાનું હોય છે, એનું તો અહીંયા વિરાટ દર્શન થાય છે. એટલે કે આ જે કાર્ય આપણે માનતા હતા એ કાર્ય છે એ વિશાળ છે.
વાત આગળ ચાલી. તમે સરવૈયું એટલે કે નફા ખોટનો હિસાબ અને સિલક એટલે બાકી રહેલી રકમ જોવી તપાસી લો. ના, જો આગળ વાત કરતાં કરતાં નાનાભાઈ વિદ્યાર્થીઓને કહે છે કે ભાઈ, તમે નફા ખોટનો હિસાબ અને બાકી રહેલી રકમ જે છે એ જોઈ લો. પગારની તારીખ નજીક આવે તેથી પૈસા છે કે નહીં તે જાણી લ્યો. જો વિદ્યાર્થી ઉપર મેઇન જવાબદારી નાખે છે, કઈ? તો કે હિસાબ કિતાબની, કે ભાઈ પગારની તારીખ નજીક આવતી હોય તો શિક્ષકો હોય, પટ્ટાવાળા હોય, એ લોકોનો પગાર જે તે તારીખે કરવાનો હોય તો એ સમયસર કરી દેજો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી તે વિચારી લો. શું કહે છે કે કદાચ પગારમાં જો પૈસા ઘટતા હોય તો એ ખૂટતી રકમ એટલે કે ઘટતા પૈસા એ તમે ક્યાંથી લઈ આવશો એ પણ વિચારી રાખજો. તે નાના ભાઈ, અમે પૈસાની વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? જો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા વિદ્યાર્થી નાના ભાઈને શું કહે છે કે બધી વસ્તુ સાચી, બધી જવાબદારી અમે સંભાળી લઈ, પણ જે આ પૈસાની વ્યવસ્થા છે એ અમે ક્યાંથી કરી? કારણ કે તો બાળક છે. હવે બાળક છે એ સામાન્ય ખાલી 500 રૂપિયા પણ એના માતા પિતા પાસે માંગે તો તરત જ એને પ્રશ્ન કરવામાં આવે કે ભાઈ, તારે 500 રૂપિયાને શું કરવા છે? બરાબર? તો આ તો બધાના પગાર કરવાની વાત છે, તો એટલી મોટી રકમ આ નાની ઉંમરના બાળકો એટલે કે વિદ્યાર્થીઓ છે એ ક્યાંથી પૂરી પાડે? એટલે એ નાના ભાઈને પ્રશ્ન કરે છે કે ભાઈ, આ વ્યવસ્થા એ અમે કેવી રીતે કરી? વિદ્યાર્થીઓના પગ જરા ઢીલા થયા. શું કહે છે કે વિદ્યાર્થીઓના પગ, આ વાત જ્યારે નાના ભાઈએ કરી અહીંયા અચકાઈ ગયા કે આગળ વધતા એ અટકી ગયા. મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલો મિત્રોની મદદથી બધું ચાલ્યું છે. તમે તમારા વડીલ મિત્રોને લખો. નાનાભાઈ સાવ ભોળા બની જઈ બોલ્યા. જો નાનાભાઈ સાવ ભોળા ભગત બની જાય છે અને શું કહે છે કે મારે જ્યારે પૈસાની વ્યવસ્થા કરવાની હોય છે, પગાર કરવાનો હોય છે, ત્યારે જો મારી પાસે પૈસા ન હોય તો હું મારા વડીલો, અરે એટલે કે મારાથી જે મોટા હોય એમની પાસેથી અથવા તો મારો કોઈ નજદીકનો મિત્ર હોય એની પાસેથી હું મદદ લઉં છું, એટલે કે એમની પાસેથી પૈસા લઈ આવું છું. તો તમે પણ તમારા વડીલો હોય, મિત્રો હોય એમની પાસે જાઓ અને પૈસા લઈ આવો.
વડીલો મિત્રો કાંઈ અમને પૈસા આપે? જો બાળકોનું એટલે કે વિદ્યાર્થીઓનું શું કહેવાનું થાય છે કે અમારાથી જે મોટા છે, એટલે કે માતા પિતા, કાકા કાકી, દાદા દાદી, માસા માસી, મામા મામી, હવે એમની પાસે કદાચ અમે પૈસા લેવા જાય તો એ થોડા કંઈ અમને પૈસા આપે. અને અમારા મિત્રો તો એ અમારી જ ઉંમરના, અમારા સમકક્ષ જ, અમારી જ સાથે ભણનારા હોય, તો એમની પાસે પણ આટલી બધી રકમ ક્યાંથી હોય? તો હું એમની પાસેથી તૈયારી કરી લાવું. તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને. જો વિદ્યાર્થી મિત્રો, અહીં નાના ભાઈ શું કહે છે? ગમે એ કરો, વડીલો પાસેથી નહીં, મિત્રો પાસેથી નહીં, તો બીજા ગમે તે પાસેથી વ્યવસ્થા કરો, પણ સંસ્થા તમારે ચલાવી છે, એ તમારી જ ઈચ્છા હતી, તમારા જ વિચાર હતા, તો પૈસાની જોગવાઈ પણ તમારે જ કરવી પડે ને. આવું નાના ભાઈ છે એ વિદ્યાર્થીઓને કહે છે. નાના ભાઈ એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધું અમે સંભાળીશું. એક ચતુર વિદ્યાર્થીએ રસ્તો કાઢ્યો. જો બધા વિદ્યાર્થીઓ ટોળું હોય ને વિદ્યાર્થીઓનું જૂથ, એમાંથી એક વિદ્યાર્થી હોય ને લીડર હોય, કે એના મનમાં કંઈક કંઈક અવનવા વિચારો ચાલતા જ હોય ને કંઈક કંઈક રસ્તો કાઢતો જ હોય. એવી જ રીતે આ વિદ્યાર્થીમાં એક વિદ્યાર્થી ચતુર હતો. એણે શું રસ્તો કાઢ્યો કે એક કામ કરો, બધી જ જવાબદારી અમે સંભાળી લેશું, પણ એક નિયામક છે ને એ તમે ને તમે રહો, એટલે કે પૈસાનું જે કામકાજ છે એ તમે સંભાળી લો, એની જવાબદારીમાંથી અમને મુક્ત કરી દો. આવો એક રસ્તો એક વિદ્યાર્થીએ કાઢ્યો. તમે કહેશો તો હું નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાશે, તમે ચલાવી નહીં કહેવાય. મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાના ભાઈએ વાસ્તવિકતા એટલે કે હકીકત જણાવી. જો નાના ભાઈ છે એ વિદ્યાર્થીને ગમે એ રીતે સંકજામાં લેવા માંગે છે. શું કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે કહો છો કે નિયામક હું બનું તો હું બની જઈશ, પણ સંસ્થા ચલાવી મેં જ કહેવાશે, તમે કહેવાશે નહીં. તો વિદ્યાર્થીઓ કહે છે આ એક વાસ્તવિકતા છે, હકીકત છે એમ એ વિદ્યાર્થીઓને કહે છે કે આ તમે સ્વીકારી લેજો. ઘડીક મૂંગા થઈ વિદ્યાર્થીઓ કહે, સંસ્થા ચલાવવા તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? શું કહે છે કે તમે જે કહો છો એ બધી જ વાત સાચી કે સંસ્થા તો અમે ચલાવી લેશું, પણ સંસ્થા ચલાવવા માટે તમે જે વસ્તુ એટલે કે જે પૈસાની બાબત કહો છો તો એ સૌથી મોટી જવાબદારી છે. તો આ પૈસા વસ્તુ છે એ અમારાથી શક્ય બનશે નહીં, એ અમે લાવી શકશું નહીં.
ત્યારે એ તો જે બધી ચિંતા કરી શકે તે સંસ્થા ચલાવી શકે. શું કહે છે નાના ભાઈ? કે એ તો સાચી જ વાત છે ને, જે ચિંતા કરે એ સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવવા માટે થઈ અને નિયામકની જરૂર પડે, એટલે કે સંસ્થાના વડાની જરૂર પડે. હવે આ નિયામક છે એને માથે તો સમગ્ર સંસ્થાની જવાબદારી હોય, ચિંતા હોય. એટલે કહે છે કે જેને ચિંતા હોય એ જ આ જવાબદારીમાંથી પાર ઉતરી શકે. સંસ્થા ચલાવી એટલે કાંઈ તમે ભાજી મૂળા માનો છો? શું કહે છે કે સંસ્થા ચલાવી, નાના ભાઈ વિદ્યાર્થીઓને કહે છે કે તમે તો એમ જ સમજતા હતા ને કે જેવી રીતે શાકભાજી વેચી નાખીએ એવી જ રીતે આ સંસ્થા આપણે ચલાવી લેશું. આ કાંઈ થોડા ભાજી મૂળા છે કે તમે ગમે ત્યારે ધારો ત્યારે એને વેચી દો. બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? આવો પ્રશ્ન છે એ નાના ભાઈ વિદ્યાર્થીઓને કહે છે. શું કહે છે કે હવે એટલી એટલી જવાબદારીઓ તમારે નિભાવવાની રહેશે. સૌથી મોટી જવાબદારી છે નિયામકની છે, એટલે કે પૈસાની જવાબદારી છે. જ્યારે તમારી પાસે પૈસા ન હોય ત્યારે તમારે એ પૈસાની જોગવાઈ તમારા વડીલ મિત્રો પાસેથી અથવા તો સગા સંબંધીઓથી પાસેથી કરવી પડશે. તો બોલો, તમારે સંસ્થા હવે સંભાળવી છે? આવો પ્રશ્ન એને કરે છે. નાના ભાઈએ જરા કડક અવાજે કહ્યું. કડક અવાજ એટલે સખત અવાજે, કે હવે છેલ્લે છેલ્લે નાના ભાઈ એને ગંભીરતાથી સખત અવાજ સાથે પૂછે છે કે હવે તમે નક્કી કરો કે હવે શું કરવું છે, સંસ્થા ચલાવી છે કે નથી ચલાવી? ઘડીક ઊભા રહી સંકોચ પામતા નજર ચુકાવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. શું કહે છે કે ઘડીક ઊભા રહી, એટલે કે નાના ભાઈએ જ્યારે વાત કરી કે તમારે સંસ્થા ચલાવી છે કે નથી ચલાવી, એટલી એટલી જવાબદારીઓ નિભાવવાની રહેશે. આ વાત સાંભળીને થોડી ક્ષણ માટે તો વિદ્યાર્થીઓ છે ત્યાં ઊભા રહે છે સંકોચ પામતા, એટલે કે ઘડીક તો એને આશ્ચર્યચકિત થાય છે, વિચારે છે કે શું કરવું ને શું ન કરવું ને હા પાડવી કે ના પાડવી, એવો એને સંકોચ થાય છે. નજર ચુકાવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. એટલે કે નાના ભાઈની સાથે, એટલે કે નાના ભાઈની આંખોમાં એમની નજરથી નજર મિલાવી શકતા વિદ્યાર્થીઓ હવે નથી અને એમને નજર ચૂકતા, એટલે કે એની સામું જોયા વગર જ નીચું માથું રાખી અને વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી જાય છે. એટલે કે વિદ્યાર્થીઓ છે એ ટૂંકમાં નાના ભાઈને એવો ઈશારો કરતા ગયા કે ભાઈ, હવે અમે આ સંસ્થા ચલાવીશું નહીં. આ વિદ્યાર્થી મિત્રો પ્રસંગદીપ પાઠનો આપણો બીજો પ્રસંગ હતો જે અહીં પૂર્ણ થાય છે. નમસ્કાર.